સુરતના બારડોલીના કડોદના નેપાળ ફરવા ગયેલા ભંડારી પરિવારના પિતા અને પુત્રી ગુમ થયા છે. ટ્રેકિંગ માટે પિતા અને પુત્રી ગયા હતા. જો કે ટ્રેકિંગ સમયે પિતા પુત્રી ગુમ થયાની જાણકારી સામે આવી છે. દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા ત્રણ તરફ પિતા અને પુત્રી બંને નીકળ્યા હતા. હિમવર્ષામાં પિતા પુત્રીનો સંપર્ક તૂટ્યો હોવાની જાણકારી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, એકત્રીસમી ઓક્ટોબરે પરત ફરવાના હતા. જો કે હજુ સુધી કોઈ ભાળ ન મળતા પરિવારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
ચૌદમી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી, ચૌદમીની એમની ટિકિટ હતી અને તેઓ સત્તરમીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા. પણ ત્રીસમીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે પચીસમી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે બે દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં, તો મેં બે દિવસ રાહ જોઈ. દિલ્હીની ઓફિસમાંથી પછી જે આપણા વિદેશ મંત્રાલય છે ત્યાં બધી જાણ કરી અને પછી ત્યાંથી આપણી જે ઇન્ડિયાની એમ્બેસી છે નેપાળમાં ત્યાં જાણ કરી. અને ત્યાંથી પછી એ લોકોએ પેલા જે ત્યાંના જે લોકલ પોલીસ હોય એમને જાણ કરીને એમને શોધવા માટે મોકલ્યા. અત્યાર સુધી આ ત્રણ દિવસથી જ ત્યાં વેધર ખુલ્લું છે, એટલે એ લોકો વેધર ખુલે તો પોલીસ પણ ઉપર જઈ શકે, કારણ કે બરફમાં તો એ લોકો પણ ચાલી ન શકે. એટલે એ લોકો પછી હમણાં પરમ દિવસે કે એના પાંચ કે ચાર ચાર તારીખે જેવા ઉપર જોવા તો મોકલેલા હતા. હવે પણ હજુ કંઈ મળ્યા નથી એ લોકોને. જ્યાં સુધી જવાય ત્યાં સુધી જોઈને આવ્યા છે.